Welcome back to, ફરી સ્વાગત છે ભાસ્કર એજ્યુકેશનના પ્લેટફોર્મ ઉપર. મિત્રો, આપણે ચર્ચા કરવાના છીએ કે સેનિટરી ઇન્સ્પેક્ટરમાં પૂછાઈ શકે તેવા પ્રશ્નો વિશે. તો ચાલો શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર વન, કેન્દ્ર સરકાર દ્વારા રાષ્ટ્રીય મલેરિયા કંટ્રોલ પ્રોગ્રામ ક્યારે શરૂ કરવામાં આવ્યો હતો? તો આનો મિત્રો તમને જવાબ શું રહેશે એ તમારે જણાવવાનો રહેશે. તો આપણે એના જવાબ વિશે જો અહીં આપણે ચર્ચા કરવીએ તો રાષ્ટ્રીય મલેરિયા કંટ્રોલ પ્રોગ્રામ આપણને પૂછેલું છે, જેથી કરીને આપણો અહીંયા જવાબ બને છે ઓપ્શન એ, કે વર્ષ ઓગણીસો ને ત્રેપનની સાલમાં સરકાર દ્વારા આ પ્રોગ્રામ શરૂ કરવામાં આવેલો હતો. હવે જો મલેરિયા વિશે થોડું આપણે ડીપમાં એના પ્રોગ્રામ વિશે જાણીએ તો અહીં જોઈ શકો છો કે રાષ્ટ્રીય મલેરિયા નિયંત્રણ કાર્યક્રમ જે છે એ સરકાર દ્વારા વર્ષ ઓગણીસો ને ત્રેપનમાં શરૂ કરવામાં આવ્યો, જ્યારે રાષ્ટ્રીય મલેરિયા નિર્મૂલન કાર્યક્રમ વર્ષ ઓગણીસો અઠ્ઠાવન અને રાષ્ટ્રીય મલેરિયા વિરોધી કાર્યક્રમ એટલે કે વર્ષ ઓગણીસો ને નવ્વાણું. તો આ ત્રણેય જે છે એ અલગ અલગ છે, એટલે યાદ રાખજો. નિયંત્રણ પૂછે તો ઓગણીસો ત્રેપન આવશે, નિર્મૂલન એટલે કે જે એવું પૂછે તો વર્ષ ઓગણીસો ને અઠ્ઠાવન અને રાષ્ટ્રીય મલેરિયા વિરોધી કાર્યક્રમ વિશે જો પૂછે તો વર્ષ ઓગણીસો ને નવ્વાણું. હવે મલેરિયા વિશે થોડી આપણે જો પરીક્ષાના આઈએમપી પોઈન્ટની વાત કરીએ તો મલેરિયા વિરોધી માસ એટલે મલેરિયા વિરોધી માસ તરીકે અહીંયા તમે જોઈએ તો તમે જોઈ શકો છો, એટલે જૂન માસ કહેવાય. તમને ખ્યાલ જ હશે, અત્યારે આપણે જુલાઈ મહિનો ચાલે છે, તો જુલાઈ મહિનો કયા વિરોધી માસ કહેવાય? તો કે જુલાઈમાં આવે ડેન્ગ્યુ વિરોધી માસ અને જૂન એટલે મલેરિયા વિરોધી માસ. હવે આપણે જોઈએ તો કે મલેરિયા દિવસ ક્યારે ઉજવીએ? તો આપણે મલેરિયા દિવસની ઉજવણી પચીસ એપ્રિલના રોજ કરીએ છીએ. હવે વાત કરીએ તો કે મલેરિયા જે રોગ છે એનો કારક કોણ છે? તો મલેરિયા રોગ જે છે એ એનોફિલિસ માદા મચ્છર જે હોય એના કરડવાથી આપણને થાય. અને આ જે મલેરિયા રોગ જે છે એને જે આપણે જંતુઓ કહીએ કે જેને આપણે પ્લાઝ્મોડિયમ કહીએ ને, પ્લાઝ્મોડિયમ વાઇવેક્સ, ફાલ્સીપેરમ, ઓવેર, મેલેરી, એ જેના પ્રકારો જે છે એ આ જંતુઓની શોધ કોણે કરી હતી? તો એમના જંતુઓની શોધ એ આ રોનાલ્ડ રોસ દ્વારા કરવામાં આવેલી છે. તો આ હતી પરીક્ષાની દ્રષ્ટિએ આઈએમપી માહિતી, આ પણ તમે સાથે યાદ રાખી લેજો. તો ચાલો આગળનો પ્રશ્ન જોઈએ. જે લોકો ખુલ્લામાં મળ વિસર્જન કરતા હોય તે સ્થળ ઘરથી ઓછામાં ઓછું કેટલા મીટરના અંતરે હોવું જોઈએ? પચીસ મીટર, દસ મીટર, વીસ મીટર કે પંદર મીટર? તો મિત્રો, આ પ્રશ્ન વારી ઘડીએ રિપીટ થાય એટલે ખાસ યાદ રાખજો. જો મળ વિસર્જન કરતા હોય એ સ્થળ છે આપણા ઘરથી ઓછામાં ઓછું વીસ મીટરના અંતરે હોવું જોઈએ, એટલે કે ઓપ્શન સી અહીંયા આપણો સાચો જવાબ બનશે. ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન, ભારતમાં એમએસડબલ્યુ વજનના કેટલા ટકા પ્લાસ્ટિકનો કચરો ઉત્પન્ન થાય છે? પહેલાં તો અહીંયા પ્રશ્ન સમજી લઈએ. એમએસડબલ્યુ એટલે શું? તો કે એમએસડબલ્યુ એટલે મ્યુનિસિપલ સોલિડ વેસ્ટ, કે જે મ્યુનિસિપલનો જે ઘન કચરો હોય એમાં પ્લાસ્ટિકનો જે કચરો ઉત્પન્ન થાય એ કેટલા ટકા હોય કુલ કચરાનો? તો એનો જો અહીં આપણે જવાબ વિશે વાત કરવા જઈએ તો એ જ મિત્રો કચરો હોય છે એ ચારથી લઈને પાંચ ટકા કચરો હોય છે.
હવે તમને એમ લાગશે કે આવા કચરા વિશેના શું પ્રશ્ન આવે, પણ ખરેખર જે આપણી એસઆઈની પરીક્ષા લેવાય એમાં જે ખાસ કરીને સેનિટેશનના જે માર્ક તમારા કપાય એ આ ચેપ્ટરમાંથી મોટાભાગે પૂછે છે. તો આ તમારી સાથે તૈયારી કરવી એ ખૂબ જરૂરી છે, કેમ કે હમણાં ટૂંક સમયમાં જે એસઆઈની ભરતી આવશે તો એમાં પણ આમાંના પ્રશ્નો પૂછાશે જ. આગળ જોઈએ તો કે આનો તમને જવાબ ક્યાંથી મળી રહેશે? તો આપણી જે આરોગ્યની એપ્લિકેશન છે છે BHASKAR EDUCATION, તેમાં આપણે એક ઈ બુક મૂકેલી છે જે તમે એપ્લિકેશનમાં વાંચી શકો તે. તો અહીંયા તમને આપેલી છે કે આરોગ્ય અમૂલ્ય આરોગ્યની જે સેનિટરી છે, અહીંયા તમે જોઈ શકો છો ચોખ્ખો વ્યવસ્થિત રીતે દરેક તમે જોઈ શકો છો કે ટોપિક પણ અલગ છે અને દરેક અલગ અલગ કલર દ્વારા દર્શાવેલું છે. તો અહીં તમે જોઈ શકો છો જવાબ દર્શાવેલો છે કે એમએસડબલ્યુના ચારથી પાંચ ટકા. ઓકે, તો તમને જો પસંદ આવે તો BHASKAR EDUCATION application download કરી શકો છો અને અત્યારે જ તેનો લાભ લઈ શકો છો. ચાલો આગળ જોઈએ. ચોથા નંબરનો પ્રશ્ન, સ્વચ્છતા એટલે કે સેનિટેશન શબ્દ એ કયા શબ્દ પરથી આવ્યો છે? તો મિત્રો આ પણ તમને ખ્યાલ હશે કે ઘણી વખત એમપીએચડબલ્યુ કે એફએસડબલ્યુ આ પ્રશ્ન બધી પરીક્ષામાં I think repeat થઈ ગયેલો છે કે સેનિટેશન એટલે કે સ્વચ્છતા શબ્દ જે છે એ કેના પરથી ઉતરી આવ્યો છે? તો એ છે મિત્રો સેન્યુસ પરથી ઉતરી આવેલો છે, એટલે કે ઓપ્શન એ અહીંયા આપણો સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ ચર્ચા કરીએ પાંચમા નંબરનો પ્રશ્ન, ઈએસઆઈસીનું પૂરું નામ જણાવો. તો એનું પૂરું નામ મિત્રો અહીંયા ચર્ચા કરીએ તો એનું પૂરું નામ શું થશે? તો એનું પૂરું નામ થશે એમ્પ્લોય સ્ટેટ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન. તો જવાબની દ્રષ્ટિએ જોઈએ તો અહીંયા આપણો ઓપ્શન સી એ સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ જોઈએ છઠ્ઠા નંબરનો પ્રશ્ન, મ્યુનિસિપલ ઘનકચરો વ્યવસ્થાપન અને સંચાલન નિયમન કયા વર્ષથી અમલી બન્યો? વર્ષ બે હજાર એક, બે હજાર બે, બે હજાર કે વર્ષ ઓગણીસો ને નવ્વાણું? તો મ્યુનિસિપલ ઘનકચરો વ્યવસ્થાપન નિયમન જે છે એ વર્ષ બે હજારની સાલથી અમલી બન્યો છે, એટલે કે ઓપ્શન સી અહીંયા આપણો સાચો જવાબ બનશે. ત્યારબાદ જો આપણે એની ડીપમાં આગળ વાત કરીએ કે જે પરીક્ષાની દ્રષ્ટિએ જે ખૂબ આઈએમપી મુદ્દાઓ હોય તે, તો કે મ્યુનિસિપલ ઘનકચરો વ્યવસ્થાપન અને સંચાલન જે છે એ વર્ષ બે હજારમાં બનાવવામાં આવ્યો. હવે એને લગતા બીજા મુદ્દાઓ વિશે જો આપણે જોઈએ તો કે પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ, આ પણ પ્રશ્ન અગાઉ પૂછાયેલો છે. તો કે એ ક્યારે ઘડવામાં આવ્યો? તો કે એ વર્ષ ઓગણીસો ને છ્યાસીમાં. અને સીપીસીબીનું પૂરું નામ એટલે કે centre population centre pollution control board. શું આવશે? Central pollution control board. Okay, આ ત્રણેય બાબતો તમે યાદ રાખી લેજો, કેમ કે અગાઉની પરીક્ષામાં આ જ પ્રશ્નો પૂછાયેલા છે, એટલે જોતા રહેજો. ચલો આગળ જોઈએ સાતમા નંબરનો પ્રશ્ન, લાઈફ સેવિંગ જેકેટ કઈ આપત્તિમાં જીવ બચાવનાર ઉપયોગી સાધન ગણાય છે? મિત્રો આ પ્રશ્ન જે છે એ વીએમસી બે હજાર ચોવીસની પરીક્ષા લેવાની તેમાં પૂછાણો હતો. તો એ તમે જે બાજુમાં જે તમે ડિઝાઇન આપેલી છે, જે ફોટો આપેલો છે એનું છે લાઈફ સેવિંગ જેકેટ. અને આપણે બધા જોતા હોય કે અત્યારે ચોમાસાની સિઝન છે તો એનડીઆરએફ ટીમવાળા આવી રીતે આપણને પહેરાવીને બચાવ કામગીરી કરે તો એ કેમાં કામ આવે? તો એ કઈ સ્થિતિ હોય? તો કે પૂરની જ્યારે સ્થિતિ જોવા મળે ત્યારે લાઈફ સેવિંગ જેકેટનો ઉપયોગ થતો હોય છે. તો ચાલો આગળ જોઈએ.
ફૂડ પોઈઝનિંગને કારણે ખોરાક કે પ્રવાહી ગળવામાં મુશ્કેલી પડે તેને શું કહેવાય? તો ફૂડ પોઈઝનિંગ તમને જ્યારે થઈ ગયું હોય ત્યારે તમને ખોરાક કે પ્રવાહી ગળવામાં જે મુશ્કેલી પડે તો એ સ્થિતિને શું કહેવાય? તો કે એ સ્થિતિને આપણે ડિસ્ફેજિયા તરીકે ઓળખીએ છીએ. તો અહીંયા ઓપ્શન એ સાચો જવાબ રહેશે. હવે વાત કરવા જઈએ તો બાકીના ઓપ્શન ક્યારે કામ આવે, ડિપ્લોપિયા કોને કહેવાય અને ડિસઆર્થિયા કોને કહેવાય, તો એની પણ આપણે નીચે ચર્ચા કરી લઈએ. તો ચાલો જોઈએ. તો એ તમે જોઈ શકો છો કે ડિસ્ફેજિયા એટલે પ્રવાહી કે ખોરાક ગળવામાં મુશ્કેલી પડવી, ડિપ્લોપિયા એટલે કે વસ્તુઓ બમણી દેખાય અને ડિસઆર્થિયા એટલે કે બોલવામાં લોચા પડે. મિત્રો, આ ત્રણેય જે શબ્દો છે અગાઉ આપણી ત્રણેય પરીક્ષામાં પૂછાયેલા છે, એટલે ખાસ ત્રણ શબ્દો યાદ રાખજો, કેમ કે નક્કી ના હોય કે કયો શબ્દ પૂછે, એટલે આપણે બધી માહિતી કવર કરવી જરૂરી છે, જેથી કરીને તમે આ વાંચી લેજો, જેથી કરીને પરીક્ષામાં ઉપયોગી બનશે. ચાલો આગળ જોઈએ. તો કે વર્ષ ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર સુધી કુષ્ઠરોગ નિર્મૂલન કરવાની ઘોષણા કરવામાં આવી હતી. આપણને પૂછેલું કે ભારત સરકારે કઈ સાલમાં ઘોષણા કરી હતી કે બે હજાર સુધીમાં આપણે રક્તપિત્તને નાબૂદ કરી દઈશું? તો એવું સરકારે ક્યારે કીધું હતું? તો કે વર્ષ ઓગણીસો ને એંસીની સાલમાં એવું સરકારે જાહેર કરેલું હતું. અહીંયા તમે બાજુમાં ઇમેજ પણ આપની છે કે લેપ્રસી જે છે અને અહીંયા બેક્ટેરિયા દર્શાવ્યા છે કે માઇક્રોબેક્ટેરિયમ લેપ્રી. તો કે ચાલો આ તો આપણે જવાબની વાત કરીએ. હવે બેક્ટેરિયા એટલે કે લેપ્રસી વિશે થોડીક આપણે માહિતી જે પરીક્ષાની દ્રષ્ટિએ આઈએમપી છે એની ચર્ચા કરી લઈએ. તો કે અહીં તમે જોઈ શકો છો દર્શાવેલું છે કે રાષ્ટ્રીય રક્તપિત્ત નિયંત્રણ કાર્યક્રમ એ વર્ષ ઓગણીસો ને ચોપન ને પંચાવનમાં શરૂ કરવામાં આવ્યો. રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ વર્ષ ઓગણીસો ત્યાસી અને એમ લેપ્રી જે બેક્ટેરિયા જે છે આ રોગના કારક કહી શકાય તે એની શોધ છે એ ડૉક્ટર આર્મર હેન્સન દ્વારા અઢારસો ને તોતેરમાં કરવામાં આવી છે. તો આ ત્રણેય માહિતી આઈએમપી છે, યાદ રાખજો કે રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ પૂછે તો વર્ષ ઓગણીસો ને ત્યાસી આવશે, નિયંત્રણ પૂછે તો ચોપન અને પંચાવન, અને એમ લેપ્રી નામના જે બેક્ટેરિયા જે છે એની શોધ જો પૂછે તો એ છે ડૉક્ટર આર્મર હેન્સન કે જેને અઢારસો ને તોતેરમાં શોધ કરેલી છે. હવે આ રક્તપિત્ત રોગ છે મિત્રો, એમાં ઘણી વખત ઘણા બધા પ્રશ્નો પૂછાય છે. તો પરીક્ષાની દ્રષ્ટિએ શોર્ટમાં આપણે જો વાત કરીએ તો કે રોગનું નામ છે રક્તપિત્ત. હવે આ રોગના બીજા નામો જે છે એનામાંથી પ્રશ્ન પૂછાય તો એ પણ માહિતી મેળવી લઈએ. તો કે રક્તપિત્ત રોગનું અન્ય નામ છે કોઢ, કુષ્ઠરોગ, લેપ્રસી, હેન્સિસ ડિઝીઝ. આ ત્રણે ત્રણ નામ જે ચાર નામ જે છે આ મિત્રો એક જ રોગના છે, એટલે ખાસ તમે યાદ રાખી લેજો. હવે એના રોગકારક વિશે પણ આપણે અહીંયા વાત કરવા જઈએ તો કે માઇકોબેક્ટેરિયમ લેપ્રી એટલે કે એમ લેપ્રી જે છે એ બેક્ટેરિયા, એના દ્વારા આ રોગ આપણને થતો હોય છે. હવે એના ઉદ્ભવન અવધિ વિશે જો મિત્રો વાત કરીએ તો કે એ ત્રણથી લઈને પાંચ વર્ષ એની ઉદ્ભવન અવધિ છે. હવે આ રોગના પ્રકારો કેટલા હોય તો કે બે પ્રકાર હોય, એક છે મલ્ટીબેસિલરી અને એક છે પોસીબેસિલરી.
તો આ હતી એની વિગતે ચર્ચા આપણે કરી કે જે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ આઈએમપી મુદ્દાઓ હોય, ખાસ યાદ રાખજો. આમાંથી વારે ઘડીએ દરેક પરીક્ષામાં પ્રશ્ન પૂછાય પૂછાય અને પૂછાય જ છે. હવે એની બીજી અહીં ચર્ચા કરી લઈએ તો કે રક્તપિત્ત જે રોગ છે મિત્રો, એની વિશ્વ વ્યાપકતા એક હજારની વસ્તીએ, સોરી અહીં વસ્તુ નહીં આવે, અહીંયા વસ્તી આવશે, વસ્તીએ ઝીરો પોઈન્ટ બત્રીસ છે. કેટલી છે? ઝીરો પોઈન્ટ બત્રીસ. ચલો, આ હતી રક્તપિત્ત વિશે વાત. આગળનો પ્રશ્ન પર જઈએ. દસમા નંબરનો પ્રશ્ન છે, એક ટન રિસાયકલિંગ અને રીયુઝડ કાગળ કઈ બાબતમાં મદદરૂપ થાય છે? પચીસ ઘન મીટર પાણીનો બચાવ કરે. પહેલાં તો આપણે પ્રશ્ન સમજી લઈએ તો કે જ્યારે તમે એક ટન જે કાગળ હોય એને રિસાયકલિંગ કરવા તો તો એની ફરીવાર વાપરો તો એનાથી આપણને કયા કયા ફાયદા થાય એ આપણને અહીંયા પ્રશ્ન પૂછેલો છે. તો પહેલું આપણે જોઈએ પચીસ ઘન મીટર પાણીનો બચાવ થાય, સાત વૃક્ષો બચે, સો કિલો હવાનું પ્રદૂષણ અટકે કે એકાવન હજાર કિલો ઉર્જા બચે. હવે તો અહીંયા જવાબ શું રહેશે? તો જવાબ જ્યારે આપણને અહીંયા ક્યારે ખબર પડે? આપણે થિયરી વાંચી હોય તો આપણે આનો સાચો જવાબ આપી શકીએ. તો ચાલો પહેલાં આપણે થિયરી જોઈ લઈએ. તો અહીંયા છે એક ટન જ્યારે તમે કાગળને રિસાયકલિંગ અથવા તો રીયુઝ કરો તો આટલી આટલી બચત થાય, તો એની આપણે જોઈ લઈએ. તો કે પ્રથમ તો આપણે જોઈએ તો કે સત્તર વૃક્ષો બચે છે, બીજું પચીસ ઘન મીટર એટલે કે પચીસ હજાર લીટર પાણી બચે, ત્રીજું છે એક ઘન મીટર ભૂમિપૂરણ અટકે, ચોથું છે ત્રીસ કિલો હવાનું પ્રદૂષણ અટકે અને પાંચમું છે એકતાલીસ હજાર કિલો વોટ ઉર્જાનું બચત થાય છે. તો આ પાંચ ફાયદા જે છે એ એક ટન કાગળ જે હોય એને તમે રિસાયકલિંગ કરવા અથવા તો રીયુઝ કરો, આ એના ફાયદાઓ રહેલા છે. તો આગળનો પ્રશ્ન આપણે ફરીવાર જોઈ લઈએ તો આમાંથી એને લગતું કયું છે? તો અહીંયા તમે જોઈ શકો છો સત્તર વૃક્ષો બચે, તો અહીંયા કેટલા આપેલા છે? સાત, એટલે આ ખોટું છે. પછી છે સો કિલો હવાનું પ્રદૂષણ અટકે, આ પણ ખોટું છે. અને એકાવન હજાર કિલોને બદલે એકતાલીસ હજાર કિલો વોટ બચે, તો જેથી કરીને અહીંયા આપણો મિત્રો જવાબ સાચો જવાબ શું રહેશે? તો કે એક જ છે, એ છે ઓપ્શન એ, પચીસ ઘન મીટર પાણીનો બચાવ કરે છે. હવે મિત્રો આવા પ્રશ્નો શું જરૂરી છે? તો કે હા, તમે અહીંયા જોઈ શકો છો કે સેનિટરી ઇન્સ્પેક્ટરના અગાઉના પેપર કે વર્ષ બે હજાર ચોવીસમાં જે એસએસઆઈનું પેપર લેવાનું ત્યારે તેમાં આ પ્રશ્ન પૂછેલો છે, તમે જોઈ શકો છો. બીજું આ જ પ્રશ્ન જો તમને ઊંધી રીતે એટલે કે ઉલટો જો એમને પૂછવો હોય તો જ્યારે કિડની હોસ્પિટલ આસિસ્ટન્ટ સેનિટરી ઇન્સ્પેક્ટરની બે હજાર ત્રેવીસમાં જે પરીક્ષા લેવાની એમાં પણ આ પ્રશ્ન તમે જોઈ શકો છો કે પૂછાયેલો છે કે એક ટન પુઠ્ઠું કે કાગળને રિસાયકલિંગ કરવાથી કયો ફાયદો ન થાય. ધ્યાન રાખજો, અહીંયા ફાયદો પૂછેલો છે. જ્યારે અહીંયા આપણને ફાયદો ન થાય તો તમારી જો સંપૂર્ણ તૈયારી, જો તમને સંપૂર્ણ થિયરી ખબર હશે તો કોઈ પણ લેવલે ગમે તે રીતે પ્રશ્ન પૂછે પણ તમને જવાબ અવશ્ય આવડશે. તો આવા પ્રશ્નો ખાસ કરી લેજો. અને આવા જ પ્રશ્નો કરવા માટે ફરીવાર તમે અહીં આપણે તમારા સમક્ષ લઈને આવ્યા છીએ કે આપણી એપ્લિકેશનમાં અમૂલ્ય આરોગ્ય ઈ બુક મૂકેલી છે. અહીંયા તમે જોઈ શકો છો વ્યવસ્થિત રીતે ખૂબ સરળ રીતે અહીંયા તમને જવાબ આપણી બુકમાં મળી રહેશે. તો આવનારી સેનિટરી ઇન્સ્પેક્ટરમાં તમારા સેનિટેશનના માર્ક કવર કરવા માટે આ બુકનો લાભ લઈ શકો છો. ચલો આગળ જોઈએ. અગિયાર નંબરનો પ્રશ્ન, રેડિયેશન અંગેના રિસર્ચમાં જોડાયેલા આંતરરાષ્ટ્રીય એજન્સી આઈસીપી આઈસીઆરપીનું પૂરું નામ શું છે? International Congress of the Radiological Protection. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, ચાર અહીંયા આપને ઓપ્શન આપેલા છે. તો આમાં આપણો જવાબ શું રહેશે? તો આમાં જવાબ વિશે વાત કરવા જઈએ તો અહીંયા ઓપ્શન સી જે છે એ મિત્રો આપણો સાચો જવાબ બનશે કે International Commission of the Radiology Protection એ એનું પૂરું નામ થશે. તો ચાલો આગળ વાત કરવા જઈએ. બારમા નંબરનો પ્રશ્ન, પાણી શુદ્ધિકરણની પદ્ધતિઓમાં સામાન્ય રીતે કઈ પદ્ધતિ વાપરવામાં આવતી નથી? વધુ સાંદ્રતાવાળું હાઇપોક્લોરાઇડ, બાયસાયક્લોન પદ્ધતિ, ક્લોરિનનું દ્રાવણ કે જળ શુદ્ધિકરણની રૂઢિગત પદ્ધતિઓ? તો અહીંયા આપણો જવાબ રહેશે ઓપ્શન બી કે બાયસાયક્લોન પદ્ધતિ જે છે એનો આપણે અહીંયા ઉપયોગ કરતા હોતા નથી. તો આગળ તેરમા નંબરનો પ્રશ્ન, વેક્યુમ સ્વીપર દર કેટલા કિલોમીટરની સફાઈ માટે વપરાશ કર્યા બાદ તમામ બ્રશ બદલવા જોઈએ? બારસો કિમી, સાતસો કિમી, પાંચસો કે એક હજાર? તો એ મિત્રો તમે સાઈડમાં જોઈ શકો છો, જે મોટા મહાનગરપાલિકાઓ હોય તો ત્યાં રસ્તાઓની સફાઈ કરવા માટે આવા મોટા જે ટ્રક હોય એટલે કે વેક્યુમ ક્લીનરનો ઉપયોગ થતો હોય છે. તો આ જે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે બ્રશ બતાવેલા છે, એ બ્રશ ક્યારે બદલવા પડે? તો કે એક હજાર કિલોમીટરની જ્યારે સફાઈ થઈ જાય ત્યારે આ તમામ બ્રશ જે છે એ બદલી નાખવા પડે છે, જેથી કરીને અહીંયા આપણો ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે. હવે વાત કરીએ તો કે આવા પ્રશ્ન કેમાં પૂછાણો હતો કે વર્ષ બે હજાર ચોવીસની એસએસઆઈની પરીક્ષા લેવાની તેમાં આ પ્રશ્ન પૂછાયેલો છે. તો આપણી પણ અગાઉ આવનારી જે પરીક્ષા છે એમાં પણ આવા પ્રશ્નો પૂછાઈ શકે, એટલે યાદ રાખવું જરૂરી છે. આનો જવાબ પણ આપણને આપણી ઈ બુક જે છે અમૂલ્ય આરોગ્ય તેમાં તમે જોઈ શકો છો કે ચોખ્ખું લખેલું છે કે એક હજાર કિલોમીટરની સફાઈ બાદ એટલે કે બૂથ એટલે કે જે બ્રશ જે છે એ બદલવા પડતા હોય છે. આગળ જોઈએ ચૌદમા નંબરનો પ્રશ્ન, સમગ્ર દેશમાં ફેક્ટરી એક્ટ ઓગણીસો ને અડતાલીસના સંચાલન અને અમલનું સંચાલન કોણ કરે છે? તો કે જે છે એનું સંચાલન કરવું અને તેનો અમલ કરાવવો, આ બધાનું જે હેન્ડલિંગ કોણ કરે? તો એ અહીંયા આપણો ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે. ત્યારબાદ પંદરમા નંબરનો પ્રશ્ન, મ્યુનિસિપલ કચરાના ઘટકોમાં નિષ્ક્રિય કચરો કેટલા ટકા હોય છે? તો નિષ્ક્રિય કચરો જે આપણું આપણે અગાઉ વાત કરી કે મ્યુનિસિપલ ઘન કચરો જે હોય એના જે ઘટકો હોય એમાં નિષ્ક્રિય કચરાનું પ્રમાણ કેટલું હોય? તો એ જે મિત્રો અહીંયા તમને જો ડાયરેક્ટ ઓપ્શનની વાત કરીએ તો ઓપ્શન ડી એ સાચો જવાબ રહેશે કે જે છે એ વીસથી લઈને પચીસ ટકા જે છે એ નિષ્ક્રિય કચરો ધરાવે છે. અને આગળ વાત કરી તેવી રીતે અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ મસ્ત રીતે રંગીન દ્વારા તમને અહીંયા એક કોષ્ટક એટલે કે ટેબલ આપેલું છે અને તમે ચોખ્ખું જોઈ શકો છો કે નિષ્ક્રિય કચરો અહીંયા ચોખ્ખું લખેલું છે અને બતાવેલું છે વીસથી પચીસ ટકા જે છે એ નગરપાલિકાના કચરાના ઘટકોમાં એનું પ્રમાણ હોય છે.
તો આગળ વાત કરવા જઈએ સોળમા નંબરનો પ્રશ્ન, ગુજરાત જાહેર ખાનગી ભાગીદારી કયા કાયદા હેઠળ કરવામાં આવી? તો કે ગુજરાત માળખાગત વિકાસ ધારો ઓગણીસો ને નવ્વાણું, ગુજરાત નગરપાલિકા ધારો ઓગણીસો ત્રેસઠ, ગુજરાત પંચાયત ધારો ઓગણીસો નવ્વાણું, ગુજરાત નગર રચના અને શહેરી વિકાસ ધારો ઓગણીસો ને છોતેર. તો અહીંયા મિત્રો આપણો જવાબ રહેશે ઓપ્શન એ કે ગુજરાત માળખાગત વિકાસ ધારો છે એની હેઠળ આ કરવામાં આવેલી છે. સત્તરમો પ્રશ્ન, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એક્ટ કઈ સાલથી અમલમાં આવ્યો? તો મિત્રો એનો જવાબની વાત કરીએ તો એ છે એ વર્ષ બે હજાર ને દસથી સાલથી અમલમાં આવેલો છે. ચલો આગળ જોઈએ. અને એનો પણ તમને જવાબ આપણી અમૂલ્ય આરોગ્ય થિયરી જે બુક છે આપણી એપ્લિકેશનમાં કે જે ઈ બુક છે એમાં તમે પર્યાવરણ નામનું જે ચેપ્ટર છે અહીંયા તમે જોઈ શકો છો ચોખ્ખું લખેલું છે, વિવિધ પ્રકારના કાયદાઓ અને કઈ સાલમાં તેનું અમલ થયો એ પણ લખેલું છે. અને પરીક્ષામાં આમાંથી અવારનવાર પૂછાય છે, પૂછાય છે અને પૂછાય છે, જેથી કરીને આ માહિતી યાદ રાખવી જરૂરી છે. ચલો આગળ જોઈએ. અઢાર નંબરનો પ્રશ્ન, કમ્યુનિટી બેઝ ઓર્ગેનાઇઝેશનના બાર કુટુંબો માટે કચરો ભરવાની ક્ષમતા કેટલી હોય છે? તો આ પણ પ્રશ્નો જે છે એ વીએમસી બે હજાર ચોવીસમાં એસએસઆઈમાં પૂછાયેલો પ્રશ્ન છે કે જ્યારે તમારું કમ્યુનિટી એટલે કે જે તમારું ઘરનું જે કુટુંબ જે છે એમાં બાર સભ્યો જ્યારે હોય, બાર કુટુંબનું હોય છે તમારું જે સમુદાય એટલું હોય તો કચરો ભરવાની જે ક્ષમતા હોય એ કચરા પેટીની કેટલી હોય? તો એ છે મિત્રો કેટલી હોય? તો કે સાઠ લીટર એટલે કે પચીસ કિલોગ્રામ જેટલી હોય છે. એટલે કે ઓપ્શન બી અહીંયા સાચો જવાબ રહેશે. હવે આ વાત તો થઈ ગઈ આપણા પ્રશ્નની. હવે આવા પ્રશ્નો ક્યાંથી લેવા અને ક્યાંથી માહિતી મેળવી તો એનું આપણે અહીંયા આગળ તમે જોઈ શકો છો, આપણી જ ઈ બુક છે કે અહીંયા તમને ચોખ્ખું લખેલું છે કે જો તમારે અહીંયા બાર કુટુંબ હોય તો કેટલી એકસો વીસ એટલે કે પચાસ કિલો, સાઠ એટલે કે પચીસ કિલો જોઈએ, બાર કુટુંબો માટે એટલી જોઈએ, અને એકસો વીસ એટલે કે પચાસ કિલો જે છે એ ચોવીસ કુટુંબો માટે જોઈએ, અને બસો ચાલીસ લીટર એટલે કે છન્નું કિલો જે છે એ અઠ્ઠાણું કુટુંબો માટે પૂરતા છે. અહીં તમે જોઈ શકો છો અહીંયા ચોખ્ખું લખેલું છે. અને બીજી પણ અહીંયા માહિતી તમે જોઈ શકો છો કે ઘરે ઘરે કચરાનું એકત્રીકરણ કરવા માટે કઈ ગાડીનો ઉપયોગ થાય. તો આવી જે તમામ માહિતી જે છે મિત્રો એ તમને આપણે ઈ બુકમાં ખૂબ જ સારી રીતે, ખૂબ જ રંગીન શબ્દોમાં અને ખૂબ જ સારી એવી ઇમેજ દ્વારા તમને સમજાવવાનો પ્રયત્ન થયેલો છે. તો એના માટે તમે આ બુકનો લાભ લઈ શકો છો. આગળ જોઈએ ઓગણીસ નંબરનો પ્રશ્ન, વિતરણ કરવામાં આવતા પાણીમાં અવશેષ ક્લોરીનની હાજરી જાણવા માટે ઓટી ટેસ્ટનું પૂરું નામ જણાવો. આ પ્રશ્ન અગાઉ પણ ઘણી બધી વખત પૂછાયેલો છે કે ઓટી જે ટેસ્ટ કરવા આવે પાણીમાં જે અવશેષ ક્લોરીનની હાજરી જાણવા માટે એ ઓટી ટેસ્ટનું પૂરું નામ શું છે? અહીં તમે બાજુમાં જોઈ શકો છો ઓટી ટેસ્ટ જે છે એની ઘણી બધી કીટો આવે, તો અહીંયા આપણે એક કીટનો ઉપયોગ તમે જોઈ શકો છો, આ એની કીટ છે. તો ઓટી ટેસ્ટને આપણે ઓર્થોટોલ્યુડન ટેસ્ટ તરીકે ઓળખીએ છીએ, એટલે કે અહીંયા ઓપ્શન એ અહીંયા આપણો સાચો જવાબ બનશે.
ત્યારબાદ આગળ જોઈએ વીસ નંબરનો પ્રશ્ન, મળજળ બેક્ટેરિયા મુખ્ય કેટલા પ્રકારના હોય છે? ત્રણ, બે, પાંચ કે છ? તો આ જે મળજળ જે મિત્રો બેક્ટેરિયા હોય એ મુખ્યત્વે બે પ્રકારના હોય છે, એરોબિક અને એનએરોબિક. એટલે કે ઓપ્શન બી અહીંયા આપણો સાચો જવાબ બનશે. તો મિત્રો આ જે તમામ માહિતી જે છે એ તમામ માહિતી તમને થિયરી બુક અહીંયા તમે જોઈ શકો છો સેનિટરી ઇન્સ્પેક્ટરની છે. એ જ સાથે અત્યાર સુધી ટોટલ સોળ પેપર જે લેવાના છે એસઆઈ કે એસએસઆઈના, તેના પણ જે આરોગ્યના અને જે સેનિટેશનના પ્રશ્નો છે તેની દરેકની પીડીએફ જે છે એટલે કે ઈ બુક તરીકે આપણે એપ્લિકેશનમાં મૂકેલી છે, તો તમે એનો પણ લાભ લઈ શકો છો. ચાલો આગળ જોઈએ. મ્યુનિસિપલ ઘનકચરા અધિનિયમ બે હજારના કોઈપણ પ્રકારના ભંગ બદલ પર્યાવરણ અધિનિયમ ઓગણીસો ને છ્યાસીના કેટલા નિયમ અંતર્ગત દંડની જોગવાઈ કરવામાં આવેલી છે? તો આ પણ પ્રશ્ન અગાઉ બે વખત પૂછાઈ ચૂકેલો છે. એકવાર જીએમસીમાં પૂછાણો તો એસઆઈમાં અને અત્યારે એકવાર વીએમસીમાં પૂછાણો. તો એ જે છે એ ઓગણત્રીસ જે છે એમાં આની જોગવાઈ, દંડની જોગવાઈ કરેલી છે. ત્યારબાદ આગળ જોઈએ બાવીસમો પ્રશ્ન, પીએફએ એક્ટ ક્યારે ઘડવામાં આવ્યો? પહેલાં તો આપણને ખબર હોવી પડે કે પીએફએ એટલે શું? તો કે Prevention of Food Adulteration Act, એટલે કે જે ખોરાકને લગતો, જે ખોરાકની ભેળસેળને લગતો જે કાયદો છે એ ક્યારે ઘડવામાં આવ્યો? તો એ છે ઓગણીસો ને ચોપનની સાલમાં ઘડવામાં આવેલો છે. તો કે આ પણ પ્રશ્ન વારે ઘડીએ પૂછાયેલો છે, યાદ રાખજો. પીએફએ એક્ટ જે છે ભેળસેળને લગતો ખોરાકમાં એ કાયદો વર્ષ ઓગણીસો ને ચોપનમાં રચવામાં આવેલો છે. ત્યારબાદ ત્રેવીસ નંબરનો પ્રશ્ન, લોક સ્વાસ્થ્યની સુરક્ષાના હિતમાં નિયત જગ્યા પર રાખેલી વસ્તુઓનો નાશ કરવો કે તેને રોગાણુમુક્ત કરવાની જોગવાઈ કયા કાયદાકીય ધારા મુજબ કરવામાં આવેલી છે? તો આ પ્રકારના પ્રશ્નો જે છે એ તમે વીએમસીનું પેપર બે હજાર એકવીસમાં લેવાયેલું જીએમસીનું પેપર એમાં તમે જોઈ શકો છો. આવા પ્રશ્નો હવે પૂછાવાની શરૂઆત થઈ ચૂકી છે અને આ બધા જ પ્રશ્નો જે છે એ જે મ્યુનિસિપાલિટી દ્વારા જે રોગ અટકાયતી પગલાઓ લેવાય એના માટેનો જે કાયદાઓ ઘડવામાં આવે છે એમાંથી એ પૂછાય છે. તો આમાં આપણો મિત્રો જવાબની વાત કરવા જઈએ તો એ રહેશે ચારસો ને સત્યાવીસ અનુસાર એ આ પ્રકારના પગલાઓ લઈ શકે છે. ઓકે, સેનિટરી ઇન્સ્પેક્ટરમાં આવા જ પ્રશ્નો પૂછાય, એટલે ખાસ તમારા એસઆઈની જો તૈયારી કરતા હોય તો આ પ્રકારના પ્રશ્નો કરવા ખૂબ જરૂરી છે, જેથી કરીને તમારા માર્ક કવર થઈ શકે. ચોવીસ નંબરનો પ્રશ્ન, ભારત સરકારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ કયા વર્ષથી અમલી બનાવ્યો? તો કે વર્ષ બે હજાર ને પાંચથી એનો અમલ થયેલો છે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ. ઓકે, તો અહીંયા આપણો ઓપ્શન સી અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ પચીસ નંબરનો પ્રશ્ન, આરોગ્ય ચાર પ્રકારના ઘટકોથી પ્રભાવિત થાય છે. આ પ્રશ્ન અગાઉ જીએમસીમાં પૂછાયેલો છે અને જીએમસીમાં પણ પૂછાયેલો છે. તો કયા પ્રકારના ચાર પ્રકારના જે ઘટકો એનાથી આપણું જે આરોગ્ય છે એ પ્રભાવિત થાય? તો એ ચાર પ્રકારના ઘટકો છે અંગત ઘટકો, વાતાવરણીય ઘટકો, વર્તમાન સંજોગો અને તકો. તો અહીંયા ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે. ખાસ યાદ રાખી લેજો, આવા પ્રશ્ન પૂછાય છે અને આવા પ્રકારના પ્રશ્નો એ તમને એસઆઈની બુકમાંથી મળી રહેશે અને જે દરેક પ્રકારની એસઆઈ બુક આપણી એપ્લિકેશનમાં આપેલી છે અને જોઈ શકો છો અને સારું લાગે તો લાભ લઈ શકો છો. છવ્વીસ નંબરનો પ્રશ્ન, તરણકુંડ એટલે કે જે આપણે વોટર પાર્ક કહીએ તેમાં પ્લાન્ટ વાટ નામનો રોગ કયા વાયરસને કારણે થાય? પહેલાં તો અહીં આપણને કીધું છે જ્યારે તમે તરણકુંડ એટલે કે જે વોટર પાર્ક હોય તેમાં તમે જાઓ એમાં તમને આ પ્રકારનો રોગ થાય, એને કહેવાય પ્લાન્ટ વાટ. શું થાય? તો કે આવી રીતે પગમાં તમે જોઈ શકો છો આવી રીતે આવી પ્રકારની સ્થિતિ જોવા મળતી હોય છે, તો એને કહેવાય પ્લાન્ટ વાટ. હવે આ પ્લાન્ટ વાટ જે છે મિત્રો એ કયા રોગને કારણે થાય એ આપણને અહીંયા પૂછેલું છે. તો એ છે મિત્રો આપણને પેપિલોમા વાયરસને કારણે થતું હોય છે. ત્યારબાદ સત્યાવીસ નંબરનો પ્રશ્ન, Do test અને બીઓડી ટેસ્ટ શેનું પ્રમાણ માપવા માટે કરવામાં આવે છે? પાણીની શુદ્ધતા, ઘનકચરાની અશુદ્ધતા, એલપીજીની શુદ્ધતા કે ઉપરોક્ત પૈકી એક પણ નહીં? તો ડીઓ અને બીઓડી ટેસ્ટ છે એ મિત્રો પાણીની શુદ્ધતા માપવા માટે કરવામાં આવતો ટેસ્ટ છે, એટલે કે ઓપ્શન એ. તો અહીં તમે જોઈ શકો છો કે એનું મશીન જે આધુનિક મશીન છે એની આપણે ઇમેજ આપેલી છે. અને બીઓડી એટલે શું? પરીક્ષામાં આ પણ પ્રશ્ન પૂછાય છે કે બીઓડીનું ફૂલ ફોર્મ જણાવો. તો બાયોકેમિકલ ઓક્સિજન ડિમાન્ડ એ એનું પૂરું નામ થાય છે. ત્યારબાદ આગળ અઠ્યાવીસમો પ્રશ્ન, Prevention of Food Adulteration Act શેના માટે છે? તો કે હવાથી પ્રદૂષિત થતું રોકવા માટે, ખોરાકમાં થતી ભેળસેળ અટકાવવા, ઉર્જા ચેક કરવા કે ઉપરોક્ત પૈકી એક પણ નહીં? તો મિત્રો અગાઉ આપણે વાત કરી તેમ Prevention of Food Adulteration Act જે હતો વર્ષ ઓગણીસો ને ચોપનમાં ઘડવામાં આવ્યો, તે છે મિત્રો ખોરાકમાં થતી ભેળસેળ અટકાવવા માટેનો કાયદો છે, એટલે કે ઓપ્શન બી અહીંયા આપણો સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ ઓગણત્રીસમો અઠ્યાવીસમો પ્રશ્ન, સોરી ઓગણત્રીસમો પ્રશ્ન છે, ઘરની ગટરની લાઇનનો ઢાળ સામાન્ય રીતે કેટલો રાખવામાં આવે છે? ત્રીસ, ચાળીસ અંશ, સાઠ અંશ કે પચાસ અંશ? તો આવા પણ પ્રશ્નો પૂછાય છે, એટલે ખાસ યાદ રાખજો જે તમે શૌચાલયવાળું જે તમે મળમૂત્રનો નિકાલવાળું જે તમે ચેપ્ટર જોશો કે જેમાં સીવેજનો નિકાલ, સુવેજનો નિકાલ કઈ રીતે થાય, એમાંથી આ તમને બધા જવાબ એમાં મળી રહેશે. તો કે જે ઘરની ગટર હોય એનો ઢાળ આપણને પૂછેલો છે, તો એ મિત્રો સાઠ અંશ રાખવામાં આવે છે. આવા પ્રશ્નો અગાઉ એસઆઈમાં પૂછાઈ ચૂકેલા જ પ્રશ્નો છે, એટલે તમારે વાંચવા ખૂબ જરૂરી છે.
હવે ઓક્સિજન વાયુની શોધ કોણે કરી હતી? આ પ્રશ્ન પણ અગાઉ બે વાર રિપીટ થયેલો છે કે પાઉલ મુલર, જોસેફ થોમ્સન, કાલમેટ કે જોસેફ પ્રિસ્ટલી. તો મિત્રો, ઓક્સિજન વાયુ જે છે એની શોધ જોસેફ પ્રિસ્ટલી દ્વારા કરવામાં આવેલી હતી. તો મિત્રો, આ હતા પાર્ટ વન અને ટુ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આની પીપીટી એટલે કે પીડીએફ જે છે એ ટૂંક સમયમાં આપણી ટેલિગ્રામ ચેનલમાં મૂકવામાં આવશે. અને જો આ ઈ બુકનો લાભ લેવા માંગતા હોય તો અત્યારે જ ડાઉનલોડ કરો Bhaskar education. Thank you very much.